તો હેલો ટુ ફેમિલી મિત્રો, કેમ છો બધા મજામાં? તો મિત્રો આજે જે આપણે ફરીથી એક મળી ગયા છે મસ્ત મજાના નવા વિડીયોની અંદર. મિત્રો આજનો જે મિત્રો ટોપિક છે આપણા દુધાળુ પશુ માટે, ખાસ કરીને મિત્રો આપણે nilu farming ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, લાઇક કરી દેજો મિત્રો, અને કોમેન્ટ બોક્સની અંદર મિત્રો કોમેન્ટ કરી દેજો. ખાસ કરીને આજનો જે પશુપાલનની માહિતી છે કે કોઈ પણ દુધાળુ પશુ માટે, જે દુધાળા પશુઓની અંદર મિત્રો જે જે લોકોને ખાસ કરીને જે વયા ગયા બાદ 2-3 મહિના થયા હોય, ઘણાને પશુને 5થી 6 મહિના થયા હોય છે, અમુક પશુ મહિના દિવસની અંદરમાં વયાણેલું હોય, તો જ્યારે એ લોકોને મિત્રો ખાસ તકલીફ થતી હોય છે કે જે દુધાળા પશુની અંદર મિત્રો જે દૂધની તકલીફ રહેતી હોય છે કે આપણા પશુને મિત્રો દૂધે નથી ચડતું, મતલબ આ દૂધ કેવી રીતે વધારવું, તો એની માટે સરસ મજાનો રામબાણ અને ઘરેલું ઇલાજ મિત્રો લઈને આવેલા છે. ખાસ કરીને મિત્રો nilu farming ચેનલની અંદર જો નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, વિડીયો સારો લાગે તો મિત્રો શેર કરજો, બરાબર? સારું લાગે તો શેર મિત્રો કરજો. અને ખાસ કરીને ઘણા પશુપાલન મિત્રો તકલીફ આવતી કે ભાઈ મારા પશુને મિત્રો 2-3 મહિના થયા છે તો દૂધની અંદર રિઝલ્ટ આવું ઓછું આવે છે, તો શું વસ્તુ ખવડાવવાની છે ને એક મસ્ત મજાની મિત્રો આપણે પ્રોડક્ટ પણ નવી લાવેલા છે જે દુધાળા પશુ માટે પણ જોરદાર ઉપયોગી થાય. તો પહેલાં આપણે ઘરેલું ઉપાય અને રામબાણ ઇલાજ જાણીએ મિત્રો. વિડીયોને પૂરો જોજો મિત્રો, કોઈ પ્રકારનું સ્કીપ ન કરતા, અવશ્ય મિત્રો તમને ખ્યાલ પડશે. તો હાલો મિત્રો જલ્દી કરી દઈએ એક સરસ મજાના વિડીયોની શરૂઆત. તો તમારે કોઈ પણ ગાય ભેંસ મિત્રો હોય, જ્યારે 2-3 મહિના અથવા મહિનો દિવસ, 15 દિવસ અથવા 6-7 મહિના થયા હોય તો જે આ પશુને આપણે દૂધ નથી ચડતું, તો તમારે મિત્રો 2-3 વસ્તુ લઈ લેવાની, જે અવશ્ય મિત્રો ટ્રાય કરશો તો 100% રિઝલ્ટ પણ સારું મળશે. તો પહેલી વસ્તુ છે મિત્રો આપણે સરસોનું તેલ આવે છે, 200થી 500 ગ્રામ જેટલું સરસોનું તેલ, બરાબર. બીજી વસ્તુ છે મિત્રો આપણે ઘઉંનું ભડકું આવે છે, ઘઉંનું ભડકું લઈ લેવાનું છે મિત્રો 500 જેટલું અથવા કિલો જેટલું ઘઉંનું ભડકું લઈ લેવાનું. અને મિત્રો ગોળ છે અને સરસ મજાનું મિત્રો આપણે જો ગોળની સાથે સાથે મિત્રો તમે આપણે ખાંડ છે એનો પણ ઉપયોગ કરી શકો છો અથવા સાકરનો પણ તમે ઉપયોગ કરી શકો, બરાબર. આ બેમાં ત્રણમાંથી કોઈ પણ બે વસ્તુ લઈ શકો. હવે જે દુધાળા પશુ હોય એને મિત્રો દૂધ ન આવતું હોય તો શું વસ્તુ એવી કરવાની છે કે જે આપણા પશુને દૂધ પણ આવે અને સાથે સાથે મિત્રો રિઝલ્ટ પણ મળે. તો 2-3 વસ્તુની અંદર તમારે આને રેગ્યુલરી આને ઉપયોગ કરવાનો. કેવી રીતે ઉપયોગ કરો કે આને સવાર અથવા સાંજના ટાઈમે ઉપયોગ કરો, કે જ્યારે કોઈ પણ ગાય ભેંસ મિત્રો જ્યારે વયાઈ જાય પછી તમારે 10-15 દિવસ પછી પણ તમે કરી શકો, અથવા મહિના 2 મહિના થયા હોય છે જે એને દૂધ ન છોડતું હોય એને તમારે મિત્રો સાંજે અથવા સવારના ટાઈમની અંદર જ્યારે આપણું પશુ ભૂખ્યા પેટે હોય ત્યારે અવશ્ય કરવાનું. અથવા તમે ખાંડની અંદર પણ તમે ખવડાવી શકો, જે આપણા પશુનું ખાંડ છે એની અંદર તમે રેગ્યુલરી ખવડાવી શકો અને 100% મિત્રો રિઝલ્ટ મળશે. મિનિમમ આપણે જે કોઈ પણ ગાય ભેંસ મિત્રો હોય એને જે દૂધ ન ચડતું હોય એને તમારે કરવાનું છે. અને દુધાળા પશુ માટે સરસ મજાની આપણે પ્રોડક્શન છે આપણું હાલની અંદર મિત્રો સરસ મજાનો આપણા રિસ્પોન્સ અને સાથ અને સહકારથી જે આપણી પ્રોડક્ટ અત્યારે હરેક જગ્યાએ મિત્રો અવેલેબલ કરી છે, તો આપણા સાથ અને સહકારના કારણે બધાને બહુ દિલથી આભાર પ્રગટ કરું છું. અને ઘણી ઘણી જગ્યાએથી મિત્રો આપણે ઓર્ડર પણ લીધેલા છે, તે જે તમારા પશુને સરસ મજાનું પ્રોડક્ટ મળે અને જોરદાર મિત્રો રિઝલ્ટ મળે છે, તો અવશ્ય એકવાર ટ્રાય કરી લેજો. અને સરસ મજાનો જો કોન્ટેક્ટ નંબર પણ મિત્રો આપી દઉં છું, હરેક જગ્યાએ મિત્રો ડિલિવરી આપને મળી શકે છે. વધુમાં વધુ મિત્રો માહિતી જાણવા માટે અવશ્ય કોન્ટેક્ટ કરી લેજો, બરાબર. ચાલો મળીશું આપણે હવે સરસ મજાના નવા વિડીયોની અંદર નવા જોશ અને જૂનની સાથે. બધાને જય માતાજી, જય જવાન અને જય કિસાનની સાથે મળીએ આપણે નવા વિડીયોમાં.